નમસ્કાર ખેડૂત મિત્રો, ચાલો આજે એક ખૂબ જ કામની વાત કરીએ, જે સીધી આપણી મહેનત સાથે જોડાયેલી છે. આપણે બધા જાણીએ જ છીએ કે સારો પાક ઉતરે ને ત્યારે એક નવી જ ચિંતા શરૂ થાય છે. આટલી મહેનતથી ઉગાડેલા પાકને સાચવવો ક્યાં? ક્યારેક માવઠું પાક પલાળી દે તો ક્યારેક બજારમાં ભાવ તળિયે હોય એટલે પાક સાચવી રાખવો પડે. આ અનુભવ લગભગ દરેક ખેડૂતનો છે. પણ કેવું સારું જો આ ચિંતા જ દૂર થઈ જાય, જો પાકને સાચવવા માટે આપણી પોતાની જ સુરક્ષિત જગ્યા હોય તો? બસ, આ જ સમસ્યાના ઉકેલ માટે ગુજરાત સરકારના iKhedut પોર્ટલ પર અત્યારે એક સરસ યોજના ચાલી રહી છે. તો આજે આપણે આખી યોજનાને બરાબર સમજીશું. પહેલાં તો જોઈશું કે આ યોજના છે શું, પછી એમાં સરકાર તરફથી શું શું મદદ મળે છે, કોણ કોણ આનો લાભ લઈ શકે અને સૌથી અગત્યનું, અરજી ક્યાં સુધી કરી શકાશે. તો ચાલો આમાં થોડા ઊંડા ઉતરીએ. સારું, તો સૌથી પહેલાં એ સમજીએ કે આ યોજના ખરેખર છે શું અને આપણા માટે આ કેવી રીતે એક મોટી તક સાબિત થઈ શકે છે. જુઓ, આ યોજનાનું સત્તાવાર નામ છે ગોડાઉન સ્લેશ વખાર બાંધકામ માટે લોન પર વ્યાજ તથા મૂડી સહાય યોજના. અને હા, આ યોજના સરકારના પોતાના જ iKhedut two point zero portal પર ઉપલબ્ધ છે. સાદી ભાષામાં કહીએ તો આ યોજના હેઠળ ખેડૂતોને પોતાનું ગોડાઉન, વખાર કે પછી કોઈ સ્ટોરેજ શેડ બનાવવા માટે સરકાર આર્થિક મદદ કરે છે. મતલબ કે હવે પાકને લાંબા સમય સુધી સાચવવાની સગવડ આપણી પોતાની પાસે જ હોઈ શકે, જેથી જ્યારે બજારમાં સારો ભાવ મળે ત્યારે જ આપણે પાક વેચીએ. ચાલો હવે આવીએ સૌથી અગત્યના મુદ્દા પર, પૈસાની વાત. એટલે કે આ યોજનામાં સરકાર તરફથી નાણાકીય લાભ શું શું મળે છે? આ જાણવું આપણા બધા માટે ખૂબ જરૂરી છે. આ યોજનાનો સૌથી મોટો ફાયદો એ છે કે ગોડાઉન બનાવવા માટે જે પણ કુલ ખર્ચ થાય એના પર સીધી પચીસ ટકા સુધીની મૂડી સહાય એટલે કે કેપિટલ સબસિડી મળે છે. દાખલા તરીકે જો ગોડાઉન બનાવવાનો ખર્ચ ચાર લાખ રૂપિયા થાય તો સરકાર એમાંથી સીધા એક લાખ રૂપિયા સુધીની મદદ કરી શકે છે. વિચારો, આ કેટલી મોટી રાહત કહેવાય. પણ વાત અહીં જ પૂરી નથી થતી. આ પચીસ ટકા મૂડી સહાય તો ખરી જ, પણ એની સાથે સાથે જો ગોડાઉન બનાવવા માટે બેંકમાંથી લોન લીધી હોય તો એના વ્યાજમાં પણ સરકાર મદદ કરે છે. એટલે કે ડબલ ફાયદો. આનાથી લોનનો હપ્તો પણ હળવો થઈ જાય છે. અને હા, બધું જ એકદમ પારદર્શક. સરકારી નિયમો પ્રમાણે આ બધી જ સહાયની રકમ સીધી લાભાર્થી ખેડૂતના બેંક ખાતામાં જમા થાય છે. સારું, યોજના તો બહુ સરસ છે, પણ હવે સવાલ એ થાય કે આનો લાભ કોણ કોણ લઈ શકે છે? ચાલો એની પાત્રતાના નિયમો પણ જોઈ લઈએ. આના માટે મુખ્ય ચાર શરતો છે, બહુ જ સીધી અને સરળ. પહેલું, અરજદાર ગુજરાત રાજ્યનો ખેડૂત હોવો જોઈએ. બીજું, iKhedut પોર્ટલ પર તેની નોંધણી થયેલી હોવી જોઈએ.
ત્રીજું, જે જમીન પર ગોડાઉન બનાવવું છે એ જમીન અરજદારના પોતાના નામે હોવી જોઈએ. અને ચોથું, આ યોજના માટે ગોડાઉન બનાવવા માટે બેંકમાંથી લોન લેવી ફરજિયાત છે. બસ, જો આ ચાર શરતો પૂરી થતી હોય તો કોઈ પણ ખેડૂત આ યોજના માટે અરજી કરી શકે છે. અને હવે સૌથી છેલ્લી પણ એટલી જ મહત્વની વાત કે આ તકનો લાભ લેવા માટે આપણી પાસે સમય કેટલો છે? તો ધ્યાનથી સાંભળજો, આ યોજના માટે અરજીઓ એક એપ્રિલ બે હજાર પચીસથી શરૂ થઈ ચૂકી છે અને અરજી કરવાની છેલ્લી તારીખ છે એકત્રીસ માર્ચ બે હજાર છવ્વીસ. આ તારીખ ખાસ નોંધી લેજો, કારણ કે એ પછી કોઈ અરજી સ્વીકારવામાં આવશે નહીં, એટલે સમયસર અરજી કરવી ખૂબ જરૂરી છે. તો આ બધી માહિતી પછી એક સવાલ મનમાં ચોક્કસ આવે કે શું આ યોજના આપણી રાત દિવસની મહેનતથી ઉગાડેલા પાકને અને આપણે આજીવિકાને બંનેને સુરક્ષિત કરવા માટેની એક સુવર્ણ તક?